મુંદ્રા તાલુકાના ગેલડા ખાતે પંજતનપીરનો ઉર્ષ કોમી એકતા સાથે ઉજવાયો. મુંદ્રા તાલુકાના ગેલડાના સીમાડે પંજતનપીરની મઝાર આવેલ છે. આ દરગાહ ઉપર હિન્દુ મુસ્લિમ કોમી એકતા સાથે માથું ટેકવા આવે છે. ગેલડા વિસ્તારમાં આવેલ આ દરગાહ ઉપર રામાણિયા, બેરાજા, ભુજપુર વગેરે ગામોના હિન્દુ મુસ્લિમો શ્રદ્ધા સાથે આવી ચાદર ચડાવે છે. આજના ઉર્ષ પ્રસંગે સૈયદ કાસમસા બાવા સિનુગ્રાવાળાએ તકરીર ફરમાવી હતી, જ્યાં શાકાહારી ન્યાજનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. આ ઉર્ષમાં સૈયદ યાસીન શાહ ભુજપુર, મૌલાના ઇમરાન લાયજા, મૌલાના સુબાન, મૌલાના ગુલામ હુસેન રામાણિયા, હનુભા જાડેજા ગેલડા, રાસુભા રામાણિયા, લાલુભા બેરાજા, ભૂપેન્દ્રસિંહ બેરાજા, નરેન્દ્રસિંહ રામાણિયા, મહાવીરસિંહ ભુજપુર, સૈયદ અબુ મિયા મુંદ્રા, મૌલાના ઉમર દેશલપુર, દાઉદ હાજી, રજાક ખલીફા ખાખર, સુરેન્દ્રસિંહ, સતારભાઈ માળી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા ઇસ્માઇલ શાહ સૈયદ, હાજી દાઉદ સિદ્દીક, અલીભાઈ બેરાજા, સમેજા હાજી સાલેમ અહમદ, મુસાભાઈ ગેલડા, ગનીભાઈ માંજોઠી, અનવરભાઈ દેસલપુર, ઇસ્માઇલ ભટ્ટી, કરીમભાઈ દેસલપુર, જાવેદ કુંભાર ભુજપુર, અનવરભાઈ ખલીફા, લતીફભાઈ વગેરેએ જહેમત ઉઠાવી હતી. ઇમ્તિયાઝ મોયડા સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
જય હિન્દ મિત્રો. આજરોજ ગેલડા વિસ્તારમાં બેરાજા, રામાણિયા, દેસલપર, ભુજપુર વિસ્તારમાંથી એક પંતન પીરની દરગાહ છે. ત્યાં એક અનેરો અવસર જોવા મળ્યો કે આ પીરના ઉર્સમાં જે ચાર ગામ છે એમના હિન્દુ અને મુસ્લિમો જે પણ છે શ્રદ્ધાથી અહીંયા ઉર્સ મનાવવામાં આવ્યું. રંગે અને ચંગે હિન્દુ અને મુસ્લિમો અહીંયા ભાગ લીધો અને ઉર્સમાં હાજરી આપી. આજે અહીંયા એક તમે જોવા જઈએ આપણે તો એક કોમી એકતાના એવા દર્શન થયા છે કે સમગ્ર ભારત માટે એક મિસાલ રૂપ છે. મારા સાથે અહીંયા હિન્દુ ભાઈઓ પણ છે, મુસ્લિમ ભાઈઓ પણ છે અને દરગાહનો ઉર્સ મનાઈ રહ્યો છે. એક અનેરો અવસર છે અને અનેરો એક નવ આપણે નજારો છે. સાથે આપણા સૌથી પહેલાં હું તમારો નામ અને પરિચય જાણીશ.
સૈયદ ઇસ્માઇલ શાહ ઇબ્રાહિમ શાહ.
અચ્છા, ઇસ્માઇલ શાહ, શું આજે આ ઉર્સની ખાસિયત છે અને કોણે કોણે ભાગ લીધો અને શું કહેશો આ વિષય ઉપર?
આમાં બધે હિન્દુ મુસલમાન ભાગ લીધા છે. આમાં ખાસ હનુભા, રાસુભા ને લાલુભા એ મને ઊભો કર્યો ને સાથ દીધો, સરકાર દીધો, એટલે જશન અમે ચાલુ કર્યા બે જણા.
ખાસ મતલબ કે હિન્દુ ભાઈઓની હાજરી હતી અને એમણે તમને પ્રેરણા આપી કે આ ઉર્સમાં તમે કરો, કંઈ પણ ઘટે તો અમે બેઠા છીએ, એવી રીતના. સાહેબ હું સૌથી પહેલું તમારું નામ જાણીશ.
આ સરકાર દીધા
મારું નામ રામણિયા, ગામ રાસુભા ખલીફા.
અચ્છા, શું કહેશો આજે આ ઉર્સ ઉપર અને કેવી રીતના ઉર્સની શરૂઆત થઈ અને કેમ પ્રેરણા મળી તમને?
આ સૈયદ બાબાને બહુ ઈચ્છા હતી અહીંયા કને અમને એ કે આપણે એવો પ્રોગ્રામ જે બનાવીએ તો હિન્દુ મુસલમાન આપણે ભેગા થઈ બધા પ્રસાદી ભેગી રાખીએ અને બધા મળીએ તો આપણને મજા આવે. એટલે અમને પણ મજા આવી આજે આવીને અહીંયા.
અને કહે છે કે નિગાહે વલી મેં વો તાસીર દેખી, બદલતી હુઈ હજારો કી તકદીર દેખી. એવી રીતના જે તકદીર બદલતા આપણે જોયું છે. હનુભા એમ કહે છે કે મારી જે તકદીર બદલ બદલી છે એ આ પીરને નજરથી બદલી છે. શું કહેશો હનુભા?
બસ હું કહું છું, હું તો હર વર્ષે બાર બાર મહિને જા બધી ન્યાજ કરું છું, ચાદર ચડાવું છું. અને આ જગ્યાનો એટલો ચમત્કાર છે, જે માને એને ઘણો ચમત્કાર છે. અને અમને તો જાહેર થયો છે ચમત્કાર. ને આ પછી બાપુ આવીને વાત કરી અમને એ કે અમારે આ કરવો છે. હું તો જો હું તો હર વર્ષે કરું છું. એ કેન કેન બોલાવું, આ બધાને નામ લીધા, આમને બધાને બોલાવો અને ભેગા કરીને આપણે બધું કરીએ એટલા માટે.
અચ્છા, તો આવી રીતના અહીંયા કને તકદીર રાખવામાં પણ આવી અને ચારે ગામને અહીંયા પ્રસાદી જે ન્યાજ કહીએ છીએ એ આખા દુઆબંધ ગામને ખવડાવવામાં આવે છે. અને ખરેખર આપણે જોવા જઈએ, તમારું નામ જાણીશ?
નરેન્દ્રસિંહ, ગામ રામાણિયા.
અચ્છા, શું નરેન્દ્રભાઈ, શું કહેશો આ ઉર્સ ઉપર તમે?
આ ઉર્સ ઇસ્માઇલ શાહ બાપુએ આવી અને વાત કરી હતી કે ભાઈ આવી રીતે આપણે ઉર્સ બનાવવાનો છે. તો પહેલાં રાસુભા, પછી હનુભાથી વાત થઈ હતી, પછી મને વાત કરી મને વાત કરી એટલે મેં કીધું હું તો અહીંયા કને કાયમ ડેલી કોઈ દિવસ ખાલી ન જાય કે મારો આ દરગાહ ઉપર ન આવ્યો હું, એવું ગમે ત્યારે સવારના નહીં સાંજે ને સાંજે નહીં રાતના દસ વાગ્યા સુધીમાં પણ હું આવું જ છું કાયમના માટે. અને આ તો એક શું છે કે અમારો તો અહીંયા કને પહેલેથી ભાઈચારો જ છે ગામમાં. આજ દિવસ સુધી લગભગ ક્યારેય ઝઘડો નથી થયો અમારો કોઈ હિન્દુ મુસલમાનનો. સારામાં સારું જ છે, અમારા સંબંધો એકબીજાથી સારા છે અને આ પીરની દુઆ જ છે અમને. અહીંયા કને પીરની દુઆથી એક નદીની અંદર વીરી છે, એમાંય મીઠું પાણી આવે પાંચ ફૂટ ઉપરથી, નદીમાં હજી પણ પાંચ ફૂટ નીચે પાણી આવે, પણ એ આજે આ દરગાહનો ચમત્કાર છે અહીંયા કને.
દરેક કહે છે કે આ દરગાહના ચમત્કારથી અહીંયા ઘણા બધા ફાયદા. તો એક જ વાત કહીશ કે બસ જે ભાઈચારો અને જે કોમી એકતા છે એ જ આ ગામની શોભા છે.
આજે ઉર્સ મુબારક ઉજવવામાં આવ્યો છે. પંજોરા પીરની દરગાહ છે. ગેલડા, દેસલપુર, રામાણિયા, બેરાજા આના વચમાં છે અને અમે બધોય ભાઈચારાના લીધે હિન્દુ મુસલમાન સમિત એક થઈને બધો આ ઉજવણી રહ્યા છીએ.
મારું નામ ગની રમજાન. ઇસ્માઇલ સાહેબ બાપુ વાત કરી, ઉર્સ કરીએ છીએ. તમે કીધું અમે તમારી સાથે છીએ અને ઉર્સ કરો, બધા અમારી હાજરી જ રહેશે.
કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું છું ઇમ્તિયાઝ મેળા, news eleven Gujarat.
સુરેશ, રમેશ,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
हम्म। अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।